આજે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો બાવનમાં જન્મોત્સવની રાજ્ય સહિત દેશભરમાં થઈ રહી છે ભવ્ય ઉજવણી. વહેલી સવારથી જ ગુજરાતના સુપ્રસિદ્ધ કૃષ્ણ મંદિરો, ખાસ કરીને દ્વારકા, ડાકોર અને શામળાજી ભક્તિના રંગે રંગાઈ ગયા છે. મંદિરોમાં નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી અનાદ ગુંજી રહ્યો છે. ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે.
સૌ કોઈ વ્યાકુળ છે કૃષ્ણ જન્મોત્સવના વધામણા લેવા માટે, ત્યારે રાજાથી રાજ એવા દ્વારકાધીશના દરબારે મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આગળ આવતા હોય છે. પરંતુ જન્માષ્ટમીના દિવસે આ ધજાજી ચડાવવાનું એક વિશેષ મહિમા રહેલો છે એવું કહેવાય છે. ધજાજી માટે ઊંચું ડેરું નાથનું, ધ્વજ ફરકે દિન રાત, વાદળથી બાથુલીએ કરે ચાંદા સૂરજની વાત. દર વર્ષે જન્માષ્ટમીમાં આપ ધજાજી ચડાવો છો, કેટલો અવસર આપના આંગણે આવતો હોય છે? આ
આ અમારે આંગણા માટે બહુ વિશેષ છે અમારી માટે. આજે તો અમે પૂરો પરિવાર આવ્યા છીએ, વીસ જણા ભેગા છીએ. અસ્મિતાબેન હર વર્ષે અમારો ઇન્ટરવ્યુ લે જ છે. અમારા માતાજી અને આજે સાથે અમારા બાને પણ અમે લઈ આવ્યા છે, વડીલ, જેમના થકી અમને આ ધજાનો અવસર મળ્યો છે. આજે ઓગણીસમું વર્ષ છે કે જે અમે ધજા દ્વારકાધીશે અમને એ સમર્પિત કર્યું છે વિમલ મહારાજના હિસાબે. એટલે આજે અમારા જીવનને ધન્ય સમજીએ છીએ અને મુંબઈથી અમે બધા બિલોંગ કરીએ છીએ અને બધા રહેવા માટે કરીને અને સુખી અને સમૃદ્ધ છીએ.
તો છેલ્લા ઓગણીસ વર્ષથી આ મુંબઈનો જે પરિવાર છે કે જે જન્માષ્ટમીના અવસરે આ ધજાજી છે તે અર્પણ કરતા હોય છે. ભાઈ, આપના શિરે ભગવાન દ્વારકાધીશની આ ધ્વજા છે,
જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. આ લાવો અમને મળ્યો છે, અમારા વડીલોના આશીર્વાદ છે, દ્વારકાધીશની કૃપા છે જે અમને આ ધ્વજા ધ્વજાનો અવસર પ્રાપ્ત થયો છે. બીજું તો વધારે કાંઈ કહેવાશે નહીં. દ્વારિકા.
શબ્દોથી વર્ણવી ના શકાય.
ના શકાય. જય દ્વારકાધીશ. અમે લોકો બહુ નસીબવાળા છીએ કે અમને આ લાભ મળ્યો છે, એનું કાંઈ વર્ણન થઈ શકે એમ નથી.
મહારાજજી, શું મહિમા હોય છે આ જન્માષ્ટમીના અવસરે ધજાજી અર્પણ કરવા?
અષ્ટમીના દિવસે સર્વ વૈષ્ણવોને જય દ્વારકાધીશ. બધાને સર્વ વૈષ્ણવોને યાદ કરી પાંચ હજાર બસો બાવનમો જન્મ દિવસ આજે ભગવાનનો છે અને અમારા મોહનભાઈ પરિવાર દ્વારા, સંઘાણી પરિવાર દ્વારા આ મુંબઈથી ધજારોહણ કરાવે છે દર સાલ મુજબ જન્માષ્ટમીના દિવસે. તો આજે સહપરિવાર આવી દ્વારકાધીશની ધજા અર્પણ કરે છે. સાથે સાથે ત્રિલોકના નાથની પાગ કહેવાય અને ધજાજી કહેવાય. જે જે રીતે સિત્યાવીસ નક્ષત્ર, દસ દિક્પાલ, નવ ગ્રહ, ચાર દિશા, બે દ્વાર બધું થઈ અને બાવન ગજ થાય, અને એ જ રીતે આજે ભગવાનના પાંચ હજાર બસો ને બાવનમો વર્ષ જે ભગવાનનો જન્મ ઉત્સવ છે, તો સર્વ વૈષ્ણવોને આજથી અમે દર્શન કરીને સર્વને ભાવ વિભોર થઈ અને યાદ કરીએ છીએ કે જે કોઈ વૈષ્ણવો દ્વારકાની આશા તૃષ્ણા કરતા હોય, ન આવી શક્યા હોય, અશક્ત હોય, એને યાદ કરી અને આજે દર્શન કરીએ છીએ. અસ્તુ, જય દ્વારકાધીશ.
તો ભગવાન દ્વારકાધીશની પાગ ગણવામાં આવે છે આ ધજા. એવું કહેવાય છે કે દૂરથી પણ તમે ધજાના દર્શન કરી લો તો પણ તમારા તમામ મનોકામના છે તે પરિપૂર્ણ થતી હોય છે. કેમેરામેન પિયુષ દેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Dwarka.